હલો ખેડૂત મિત્રો, બોલ તો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એગ્રોસ્ટારની પ્રોડક્ટની વાત કરશું, તો આપણી પાસે એગ્રોસ્ટારના જે ભાઈ છે સાથે છે, તો એને આપણે વિસ્તારથી માહિતી એગ્રોસ્ટારની પ્રોડક્ટ વિશે લેશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર સાથી મિત્રો. આજે તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગઢડા મુકામે બોલ તો પોપટ યુટ્યુબ ચેનલ અશરફભાઈને ત્યાં એગ્રોસ્ટાર કંપનીનું કામ પહોંચી ચૂક્યું છે. તો આજે તમને જણાવ્યું એ પ્રમાણે કે એક વહેતી ગંગા આવી છે બોલ તો પોપટ યુટ્યુબ ચેનલમાં, બરોબર ને અશરફભાઈ? તો આજે તમને જણાવ્યું પ્રમાણે એગ્રોસ્ટારની જે બ્રાન્ડેડ વસ્તુ છે, પરખ ખાતર છે, પછી આપણે સ્ટેલર જિબ્રેલિક એસિડ એસડીઆર ફોર્મમાં.
હવે સાહેબ, હું તમને શું કહેતો હતો, આ પરખ છે, પરખ એમાં એમાં શું શું કન્ટેન્ટ આવશે, કઈ રીતનું શું આવે
હા બોલો. બરાબર બરાબર. પરખ ખાતર જે છે, બરાબર, એની અંદર બાયો ઓર્ગેનિક જૈવિક ફોસ્ફરસ આવે છે અઠ્ઠાણું ટકા, બરાબર.
આ પરખ?
આ પરખ ખાતરની અંદર જે તમે,
પરખ ઘરે આ પરખ બાજુ તમે લાવજો વિડીયો. ઓકે, હવે આ સાહેબ છે એ ગ્રેન્યુલ સ્વરૂપમાં આવે છે.
હા ગ્રેન્યુલ
ઓકે, અને આમાં તમે કન્ટેન્ટની વાત કરીએ તો
બાયો ઓર્ગેનિક ફોસ્ફરસ આવે આની અંદર, બરાબર. અઢી વીઘાની અંદર વીસ કિલો ખાતર નાખવાનું હોય છે.
ઓકે, દાણાદાર આવશે,
કોઈ પણ, હા, દાણાદાર સ્વરૂપમાં કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને વાપરી શકો છો. આનાથી શું થાય કે તંતુ મૂળનો વિકાસ તમારે જબરદસ્ત થાય, એમાં કાંઈ ઘટે નહીં. જમીનની ફળદ્રુપતામાં વધારો કરે, કાર્બનનું પ્રમાણ વધારે, એ રીતના ખાતર કામ કરે છે, બરાબર.
બરાબર છે. હવે તમે એવું કહેતો હતો કે આપણે ભૂમિકા, તમે કહેતો કે ભૂમિકા આપણી છે એ મેન પ્રોડક્ટ છે, બરોબર?
હા હા
તો આ ભૂમિકા છે એમાં શું આવશે સાહેબ?
હા, ભૂમિકા ખાતર જે છે ને અશરફભાઈ, એની અંદર હ્યુમિક, ફુલવિક અને દરિયાઈ શેવાળ, આ ત્રણ કન્ટેન આવે, બરાબર. આ ખાતર જે છે શાકભાજી છે, બરાબર, કપાસ છે, મોસ્ટ ઓફ બધા પાકમાં તમે વાપરી શકો છો, બરાબર. આ વસ્તુમાં તમારા પાકની અંદર, તમારા જમીનની અંદર વસ્તુ જાય ને, તમારા છોડની અંદર જોઈ લેવાનું, બરાબર. સાતમા દિવસે લીલોતરી, એમાં કઈ ઘટે નહીં, ગ્રીનરી એવી જબરદસ્ત પકડે.
કન્ટેન્ટની વાત કરીએ તો શું કીધું આમાં તમે?
આની અંદર હ્યુમિક અને ફુલવિક અને દરિયાઈ શેવાળ ત્રણેય વસ્તુ આવે, બરાબર. ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ પણ વધારે, જમીનની અંદર પીએચ આંક સ્થિર બનાવવામાં કામ કરે.
પછી આ છે ફાસ્ટર, આ ફાસ્ટર શું છે?
હા, ફાસ્ટર જે છે, ફાસ્ટરની વાત કરું એ પ્રમાણે કે ફાસ્ટર જે દવા છે ને એ છોડની અંદર તમે છંટકાવ કરો તો વિકાસ માટે કામ કરે છે, બરાબર. એક્સ્ટ્રા લીલોતરી લાવવાનું કામ કરે અને પ્લસ છોડની અંદર તમારે ફાલ ફૂલની સંખ્યામાં પણ વધારો વધારો કરે છે. અત્યારે શિયાળાની સિઝન છે તો એની અંદર ચણા છે, જીરું છે, બરાબર, એની અંદર એક્સિલન્ટ રિઝલ્ટ મળશે.
ઓકે, પછી તો આ છે આ જીબ્રાલિક એસિડ.
સ્ટેલર જિબ્રેલિક એસિડ, માર્કેટની અંદર ઘણા જિબ્રેલિક એસિડ હોય છે, આપણી પાસે એસડીઆર ફોર્મની અંદર છે, બરાબર. આ સ્ટેલર જિબ્રેલિક એસિડ જે છે ને, તમે છંટકાવ કરશો ને તો દાણાની ક્વોલિટી અને ગુણવત્તા બનાવવામાં જબરદસ્ત કામ કરશે, એમાં તમારે કઈ જોવા પણ નહીં, બરાબર.
તો એગ્રોસ્ટારનું પેન્ડી, પેન્ડી વિશે તો કાંઈ કોઈને સમજાવવાનું છે નહીં. પેન્ટામિથાઇલ પેન્ડીમિથાઇલ છે. પછી છે એગ્રોસ્ટારનું છે આપણી પાસે છે હા ક્રુઝર એટલે કે એક તારા, બરોબર છે. અને આપણે અત્યારે ભાઈ કીધું એમ શિયાળામાં છે ચણા હશે, જીરું છે, એના વાવેતર થયા છે, તો એના માટે તમારે ફંગીસાઇડ જોતું હોય તો આ છે, કેવું છે નામ સાહેબ આનું?
રોસ્તમ છે, આની અંદર એક્ઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ
રોસ્ટન, એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, આ ટેકનિકલના બધા આવે છે. એ આપણી પાસે આ ફૂગનાશકની પ્રોડક્ટ પણ છે. પછી આ તમારે ઇનર પાઉચમાં, નાના નાના પાઉચમાં તમારે જોતું હોય તો એક તારા પણ છે આ એગ્રોસ્ટારનું. પછી છે આ બીજા નાના પાઉચમાં સાહેબ આપણી પાસે કયા કયા આવે છે?
છે એની અંદર આપણે પ્રાઇડની અંદર
પ્રાઇડ છે, એકતારા છે. પછી આવા જે ઇનર પાઉચ નાના નાના એગ્રોસ્ટારના આવે એ પણ આપણી પાસે મળી જશે. પછી આ સંચાર ખાતર. હવે સંચારમાં સાહેબ શું આવે છે એ તમે જરીક માહિતી આપજો. જો કે સંચાર જે વાપરતા છે એ લોકોને તો ખબર જ છે કે સંચારમાં શું આવે છે, પણ આ તમે સંચાર વિશે આપણે સાહેબ તમે થોડી માહિતી આપશો.
તમને અશરફભાઈ વાત કરું ને તો અમારા એગ્રોસ્ટાર નો હુકુમનો એકો કહેવાય.
એમ
હા, સંચાર ખાતર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને પ્લસ ચૌદ ટકા કાર્બન.
હા,
અઢી વીઘાની અંદર દસ કિલો ખાતરની ડોલ નાખવાની, બરાબર. જમીનની અંદર તમારે લાપસી જેવી પોચી બનાવે તમારે, બરાબર. છોડની લીલોતરી એવી વધારે, જમીનની અંદર પીએચ સ્થિર બનાવે એ રીતના કામ કરે છે.
પીએચ મેન્ટેન કરે,
હા, અને ઓર્ગોનિક કાર્બન આની અંદર અલગથી આવેલા છે. આપણી ગુજરાતની જમીનની વાત કરું ને તો એની અંદર અત્યારે કાર્બનનું પ્રમાણ બહુ ઓછું છે, તો આ એગ્રોસ્ટારનો હુકુમનો ઇકો સંચાર ખાતર એમ કહી શકાય, બરાબર. અત્યારે શિયાળુ પાકની અંદર તમે પાયાની અંદર પણ અપાવી શકો છો, બરાબર. ઉપરથી તમારે છંટકાવ વેરવરાવવું તો પણ તમારે ચાલે, અને બધા ખાતર સાથે મિક્સ કરીને વાપરે.
ગ્રેન્યુલમાં આવશે, વોટર સોલ્યુબલ નહીં આવે, તો કાંઈ વાંધો નહીં.
આ ગ્રેન્યુલ ફોર્મમાં આવે, વોટર સોલ્યુબલ નહીં, બરાબર, પાણીમાં ઓગળશે નહીં.
આપણે
અને એક ખાસ વાત કરી દઉં, આ ખાતર તમે નાખો ને, પરખ ખાતર છે, ભૂમિકા છે, સંચાર ખાતર, જમીનમાં થોડો ભેજ હોવો જરૂરી છે.
હવે આ એગ્રોસ્ટારની પ્રોડક્ટ જે તમે આ બધી તમે જોઈ એ સિવાયની પણ એગ્રોસ્ટારની તમામ પ્રોડક્ટ આપણી પાસે મળી જશે, તો અવશ્ય અમારા એગ્રોની મુલાકાત લેશો. આ બધી એગ્રોસ્ટારની પ્રોડક્ટ મેળવવા માટે આપણે નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે અને અમારા ભાઈ છે ટાંકભાઈ છે, તમારો નંબર બોલશો.
હા, તો મારો મોબાઈલ નંબર છે બ્યાસી ડબલ જીરો પચીસ પંદર છવ્વીસ.
આ આપણા ટાંકભાઈ છે એ એગ્રોસ્ટારના પ્રતિનિધિ તરીકે આપણે ગઢડા બોટાદ સંભાળે છે, તો એને આ એગ્રોસ્ટારની વિશેષ માહિતી માટે તમે ફોન કરશો. અને આપણી દુકાનનો, આપણો એગ્રોનો ફાર્મનો નંબર નીચે આપણે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો અવશ્ય કોન્ટેક્ટ કરશો. આપણો એગ્રો ગઢડામાં સિનેમા રોડ પર આવેલો છે. ધન્યવાદ.